બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલમાં 50મા મેડિકલ સર્જિકલ કેમ્પમાં મુંબઈથી સેવા આપવા આવતા દાંતના ડોક્ટરો સાથે ખાસ મુલાકાત.
બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા સંચાલિત અને આયોજિત કેમ્પ, મેડિકલ અને ડેન્ટલ કેમ્પમાં અમે હમણાં અહીંયા મુંબઈથી ઓરલ એન્ડ મેક્સિલોફેશિયલ સર્જરી, એટલે કે દાંતના અને જડબા અને ચહેરાના જે ઓપરેશન હોય એના માટે અમે મુંબઈથી અમારી ટીમ આવેલી છે. મારું નામ ડૉક્ટર હિતેન વીરા, હું ઓરલ એન્ડ મેક્સિલોફેશિયલ સર્જન છું. અમે અહીંયા છેલ્લા 31 વર્ષથી હું અહીંયા સેવા આપું છું. તો અમે અહીંયા આવીને 2 દિવસમાં લગભગ 70થી 80 ઓપરેશન દાંતના હોય, જેવી રીતે કોઈના મોઢા ખુલતા ન હોય પાન સોપારીને કારણે, કે જડબાની અંદર ગાંઠ થઈ ગઈ હોય, કે એક જાતના ટ્યુમર થઈ ગયા હોય, અક્કલ દાંતના ઓપરેશન હોય, નાના છોકરાના દાંત આડા અવળા આવતા હોય એ આપણને કાઢવા પડે સર્જરી કરીને. પછી જે ન્યુરાલ્જિયા કરીને બીમારી છે, જેમાં નસની દાંતની બીમારી છે, એના ઓપરેશન હોય, એવા અહીંયા ઘણા દર્દીઓ હોય. તો અમે લગભગ 150થી 200 દર્દીઓની તપાસ થાય અમારી દર વર્ષે અહીંયા, અને 70થી 80 ઓપરેશન થાય. એમાં બધી જ જાતના ઓપરેશન હોય. અમુક ઓપરેશન અમારે જનરલ એનેસ્થેશિયામાં કરવા પડે, અમુક મોટાભાગના લોકલ એનેસ્થેશિયામાં થઈ જાય. તો અમે મુંબઈથી 3થી 4 ડૉક્ટરની મારી ટીમ આવે, અમે 2 દિવસમાં 70-80 ઓપરેશન કરીને પછી અમે અહીંયાથી રવાના થઈએ. અને પાછળની જે એની ફોલોઅપ સારવાર હોય, અહીંયા અમારી જે ડેન્ટલ વિભાગની જે ટીમ છે એ બધું એનું મેનેજમેન્ટ કરી લે. તંબાકુ ગુટકા અહીંયા બહુ વધારે પડતું પ્રચલન છે એ મને દેખાય છે, અને એને કારણે છે ને ગાલની ચામડી જે છે એમની અંદર કડક થઈ જાય છે અને પછી ધીરે ધીરે મોઢું ખોલવાનું બંધ થઈ જાય. એને ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ કહેવાય. અને જો એની વ્યવસ્થિત આપણે સારવાર ન કરીએ એ ટાઈમ પર, અને જો વ્યસનથી તમે મુક્ત નહીં થાઓ, તો પછી એમાંથી તમને મોઢાનું કેન્સર કે એવી ગંભીર બીમારીઓ પણ થાય. આ અહીંયાનું પ્રચલન બહુ વધારે છે. એ સિવાય એક ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા કરીને એક બીમારી છે, જેમાં નસનો અસહ્ય દુખાવો થાય જડબાની અંદર, એ પણ અહીંયાનું બહુ પ્રચલન છે. તો એના બી અમે ઓપરેશન અહીંયા રેગ્યુલર કરીએ એમ.
મારું નામ ડૉક્ટર ભાવેશ ખત્રી છે. હું મુંબઈમાં રહું છું, મુંબઈમાં પ્રેક્ટિસ કરું છું. સાલ 2004થી બિદડા સર્વોદય ટ્રસ્ટમાં સેવા આપું છું. હર વર્ષે અમે આ દાંતના કેમ્પ માટે આવીએ છીએ અને અમારા તરફથી જેટલી થાય એટલી સારવાર કરીએ છીએ. અને આમ મારું મૂળ ગામ વતન મેરાઉ છે અને અહીંયા અમને 20 વર્ષ જેવું થઈ ગયું કે અમે અહીંયા સેવા આપવા આવીએ છીએ.
કેવા પ્રકારના દર્દીઓ? જે અક્કલ દાંતના દર્દીઓ હોય, જેની ડાપણની દાઢ હોય, આડી હોય, જે ફસાયેલી હોય, જેના મૂળિયા આડા હોય, એવા દાંત જે અમુક જે પેડામાં સોજા આવી જતા હોય એની સર્જરી કરવામાં આવે, એને ગમ સર્જરી કહેવાય. પછી અપેસેક્ટોમી કરીને કહેવાય, જેમાં દાંતમાં ગાંઠ થઈ જાય, એ ગાંઠ કાઢી એની સર્જરી કરીને દાંતને બચાવવામાં આવે, એ બધી સર્જરી અહીંયા કરવામાં આવે છે. નાના બાળકો માટે જ્યારે એમનો જન્મ થાય ત્યારથી દાંતની સારવાર કરવામાં આવવી જોઈએ. કાંઈ નહીં તો વધારે ડૉક્ટરને એકવાર બતાવી દેવું જોઈએ કે દૂધના દાંત છે એ સમયસર પડવા જોઈએ, ના પડે તો એની પ્રોપર ટ્રીટમેન્ટ લેવી જોઈએ. અને જે યુવાનો છે, જે પાન માવાનો વ્યસન છે, એ વ્યસન ઓછો કરવામાં આવવો જોઈએ. અને એની માટે પ્રોપર કાંઈ પણ સડો હોય કે મોઢામાં ચાંદા પડે કે સફેદ અંદર લીટીઓ દેખાય તો એ જઈને ડૉક્ટરની રાય લેવી ને એની ઇલાજ કરાવવો જોઈએ.
હું ડૉક્ટર રવાણી તન્ના ડેન્ટલમાં પ્રેક્ટિસ કરું છું છેલ્લા 10 વર્ષથી અને છેલ્લા 7 વર્ષથી અહીંયા ડૉક્ટર હિતેન વીરા સરના ગાઈડન્સમાં અહીંયા અલગ અલગ ડાપણ દાઢની સારવાર કે રસોડીની સારવાર કે એ કરીએ છીએ. અને જેમ સરે કીધું કે 33 વર્ષથી સર સેવા આપે છે, તો મારી પણ એવી આશા છે કે હું પણ અમુક વર્ષ પછી એવું કહી શકું કે 33 વર્ષથી હું સેવા આપું છું. એટલે જ્યારે પણ આ આયોજન બહુ જ વ્યવસ્થિત હોય છે, બહુ ઓર્ગેનાઇઝડ હોય છે કે સમજી લો કે એક દિવસમાં 35 ઓપરેશન કરવા કે 2 દિવસમાં 70 ઓપરેશન કરવા, એના માટે બેક સપોર્ટ પણ એટલો જ જોઈએ છે. એટલે એના માટે ફાઇનાન્સનો જે છે અને અરેન્જમેન્ટનો બધો છે એ સ્ટાફનો બહુ જ એમ વખાણ કરવા જેવું કામ કરે છે એ લોકો, કે જેના લીધે અમે આટલા ઓછા ટાઈમમાં આટલા વધારે પેશન્ટ જોઈ શકીએ છીએ કે સેવા આપી શકીએ છીએ. અત્યારે બહારથી આવેલા 5 ડૉક્ટર છે અને અહીંયા ફૂલ ટાઈમ હાજર 3 ડૉક્ટર છે.
એમાં પાન, તંબાકુ અને ગુટકા અને માવાનું સેવન બહુ વધારે પ્રમાણમાં છે, યુવા વર્ગમાં જોવામાં આવે છે. અમે દર વર્ષે જોઈએ છે. પાન તંબાકુને કારણે અને સોપારીને કારણે એમનું મોઢુંની જે ગાલની ચામડી છે એમાં ફાઇબ્રોસિસ નામની બીમારી થઈ જાય અને અમે સબમ્યુકસ ફાઇબ્રોસિસ કહીએ. એને કારણે ગાલની ચામડી છે ને આખી કઠણ થઈ જાય, કડક થઈ જાય, તો એના કારણે મોઢું ધીરે ધીરે ખોલવાનું બંધ થઈ જાય. હવે જેવી રીતે આ રોહિતભાઈ છે, હમણાં એમનું મોઢું જે 4 આંગળી ઊભી જવી જોઈએ, મોઢું ખોલો રોહિતભાઈ, એને બદલે આ 2 જ આંગળી જાય છે. હવે આ જો એમની પરિસ્થિતિ ચાલુ રહી ને તંબાકુ ને પાન સોપારી ચાલુ રહ્યું તો આ ધીરે ધીરે આખું મોઢું જ ખોલવાનું બંધ થઈ જશે. એ બીમારીને ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ કહેવાય અને એમાંથી આગળ જઈને કેન્સર નામની કે કેન્સર જેવી ઘાતક બીમારીઓ બી લાગી શકે. તો આ સૌથી મોટું સમાજ સેવામાં કોઈ કામ કરવા જેવું છે આ એરિયામાં, તો યુવા વર્ગને જાગૃત કરવાની બહુ જરૂર છે. અને આ ટેવ ન પડે એના માટે કે જેને લાગી ગયો એના માટે કેવી રીતે છુટકારો પામી શકે.
એના ઉપર કામ કરવું બહુ જરૂરી છે. અમે હમણાં એનું એક ઓપરેશન કરી, થોડી ગાલની ચામડી બી છૂટી કરશું અને અક્કલની દાઢ જેની આડી છે એ બી સાથે કાઢી નાખશું. આવા અમારે અહીંયા ઓછામાં ઓછા સમજો ને 20થી 30 દર્દીઓ આવશે આ દર કેમ્પમાં.